જય ખેડૂત પુત્ર. ખેડૂત મિત્રોને ખૂબ મોટા એક સમાચાર આપવાના છે કે ખરીફ પાકની MSPમાં એટલે કે ટેકાના ભાવમાં વધારો કરવામાં આવેલો છે. આની પૂરેપૂરી માહિતી આપણે મેળવવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વાત કરીએ કે બજાર ભાવમાં વધારો કરવામાં આવેલો છે, તો ટેકાના ભાવથી ખેડૂત મિત્રોને કેટલો ફાયદો થાય તેમ છે. તો મુખ્યત્વે આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાત રાજ્યની અંદર મહત્વના બે પાક એટલે કે કપાસ અને મગફળીનું વાવેતર વધારે થાય છે. એમાં કપાસની MSPમાં વાત કરીએ તો 7121 ક્વિન્ટલથી વધારીને 7710 ક્વિન્ટલ ભાવ કરવામાં આવેલો છે. એટલે કે 20 કિલોના એક મણના ભાવ 1542 રૂપિયા કપાસના ભાવ મળવા પાત્ર છે. મગફળીની MSPની વાત કરીએ તો 6783 ક્વિન્ટલથી વધારીને 7263 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ કરવામાં આવેલો છે. એટલે કે મગફળીના ભાવ 20 કિલોના એક મણના ભાવ 1452 રૂપિયા ખેડૂત મિત્રોને મળવા પાત્ર થશે. બીજા પાકોની ટૂંકમાં વાત કરીએ તો સોયાબીનના એક મણના ભાવ 1065 રૂપિયા થશે. મગના ભાવ 1753 રૂપિયા એક મણના આપવામાં આવશે. અડદના ભાવ 1560 રૂપિયા આપવામાં આવશે. તુવેરના ભાવ ખેડૂત મિત્રોને 1600 રૂપિયા આપવામાં આવશે અને બાજરાના ભાવ 555 રૂપિયા એક મણના આપવામાં આવશે. આ વાત આપણે કરી ટેકાના ભાવની માયાજાળની. તો ઘણા બધા ખેડૂત મિત્રો આનાથી હેરાન પરેશાન છે, નિરાશ થયેલા છે. તો શા માટે નિરાશ થયેલા છે આટલો બધો ટેકાનો ભાવ આપવા છતાં, એની આપણે આગળ વાત કરવાની છે. અને જે ખેડૂત મિત્રો નવા છે એને આ માહિતી સારી લાગતી હોય તો જ તમે આ Khedutputra Gujarati પ્લેટફોર્મને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. આગળ આપણે ખેડૂત મિત્રોના નિરાશાની વાત કરીએ. ખેડૂત એટલે કે જગતનો તાત, દુનિયાનો સ્ટાર, કે જે કણમાંથી મણ કરે છે. હવે આ જે ટેકાના ભાવની માયાજાળની વાત કરવામાં આવેલી છે એમાં ખેડૂત મિત્રો એટલે નિરાશ થયેલા છે કેમ કે કપાસના ભાવ આપણે જોઈએ તો 1542 રૂપિયા આપવામાં આવેલા છે. તો 1542 રૂપિયા એક MSP નક્કી થઈ ગઈ છે. તો માર્કેટ યાર્ડમાં જે યાર્ડમાં ખરીદી થાય છે એનાથી ઓછા ભાવમાં ખરીદી થશે. છેલ્લા વર્ષમાં આપણે જોતા આવ્યા છીએ કે 1400થી લઈને 1500 રૂપિયા સુધીના જ કપાસના ભાવ બોલાયા છે, નહીં ખેડૂત મિત્રોને વધારે ભાવ મળ્યા હોય. તો ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે 1800 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધી કપાસના ટેકાના ભાવ હોવા જોઈએ, જેથી કરીને જે ખેતીમાં ખર્ચ થાય છે એની સામે ખેડૂત મિત્રો સામનો કરી શકે. બીજી વાત કરવાની છે મગફળીના ટેકાના ભાવને લઈને. તો ગયા વર્ષમાં આપણે જોઈએ તો 1356 રૂપિયા આજુબાજુ ખરીદી થતી હતી, જેમાં 200 મણ આજુબાજુ મગફળી લેવામાં આવતી હતી. તો માર્કેટ યાર્ડની વાત કરીએ તો એનાથી 150થી 200 રૂપિયા નીચા ભાવ એટલે કે 1000, 1100 ને 1150 રૂપિયા સુધીમાં ખેડૂત મિત્રોની મગફળી લેવાતી હતી. તો ટેકાના ભાવે તો ખેડૂત મિત્રોને ફાયદો ન થયો, કેમ કે ટેકાના ભાવથી બજારમાં એનાથી ઉપરના ભાવતાલ હોવા જોઈએ, પણ એ ભાવતાલ આપી રહ્યા નથી. તો એમાં અત્યારે 1400 ને આપણે કહી દઈએ તો 52 રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. તો 1452થી નીચેના ભાવ ગણીએ તો 150-200 રૂપિયા માર્કેટમાં ફેર જ હોય છે, એ આપણે જોતા આવીએ છીએ. તો ખેડૂત મિત્રોને 1200 રૂપિયા આજુબાજુમાં મગફળી જાય એવી શક્યતાઓ લાગી રહી છે. બીજી વાત કરીએ તો ખેડૂત મિત્રોને માની લો કે 500-600 મણ મગફળી થઈ હોય તો એ ટેકાના ભાવે સારા એવા ભાવે 200 મણ જ મગફળી વેચી શકશે. બીજી 400 મણ મગફળી એને ના છૂટકે માર્કેટ યાર્ડમાં વેચવી પડશે. આ ખેડૂત મિત્રોની નિરાશા છે. એટલે કે એમાં પણ ખેડૂત મિત્રો એવું કહી રહ્યા છે કે આ મગફળીના ભાવ પણ 1600 રૂપિયા આજુબાજુ હોય, 1700 રૂપિયા આજુબાજુ હોય ટેકાના ભાવ, તો માર્કેટ યાર્ડમાં એ 1400-1500 રૂપિયામાં વેચાય, જેથી કરીને ખેડૂત મિત્રોને ફાયદો થાય. આ વાતચીત કરવાની હતી. તો ટેકાના ભાવની જાહેરાત તો કરવામાં આવેલી છે, પણ ખેડૂત મિત્રોના આ રીતના પ્રશ્નો આવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને જેમ બને એમ શેર કરો, જેથી કરીને ઉપલા લેવલ સુધી આ વિડીયો શેર થાય અને ઘણા બધા મિત્રોને આની જાણકારી મળી શકે. આવી રીતના ખેતીવાડીની અવારનવાર ટેકનિકલ ડિજિટલ માહિતી સાથે મળતા રહીશું, ખેડૂત મિત્રોના પ્રશ્નોનું નિવારણ લાવતા રહીશું. આ Khedutputra Gujarati પરિવારમાં આપણા સૌનો પરિવાર એટલે Khedutputra Gujarati પરિવાર. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.